સાબરકાંઠાના વડાલીના વેડા ગામે ગઈકાલે એક પાર્સલ ખોલતા બ્લાસ્ટની ઘટના બની હતી, જેમાં બ્લાસ્ટ થતા બે લોકોના ઘટના સ્થળે મોત થયા હતા, જ્યારે એક દીકરીનું રસ્તામાં સારવાર દરમિયાન મોત થયું હતું. આ સમગ્ર ઘટનામાં પોલીસે ગણતરીના કલાકોમાં ઘટનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. મૃતકની પૂર્વ પ્રેમિકાના પતિએ રાજસ્થાનથી ખરીદાયેલા ડેટોનેટરને ટેપ રેકોર્ડરમાં ફિટ કરી મૃતકના ઘરે મોકલી આખો બ્લાસ્ટની ઘટનાને અંજામ આપ્યો હતો. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સાબરકાંઠાના વડાલીના વેડા ગામે ગઈકાલ બપોર બાદ જીતેન્દ્ર વણઝારાના ઘરે વણઝારા રિપીટ સાબરકાંઠાના વડાલીના વેડા ગામે ગઈકાલ બપોર બાદ જીતેન્દ્ર વણઝારાના ઘરે અજાણ્યા રિક્ષા ચાલકે એક ટેપ રેકોર્ડર જેવું બોક્સ મોકલાવ્યું હતું, જે ખોલતા અચાનક જ બ્લાસ્ટ થયો હતો. જોકે અચાનક થયેલા બ્લાસ્ટની ઘટનાને પગલે જીતેન્દ્ર વણઝારા સહિત તેમની 12 વર્ષીય દીકરી ભૂમિકા વણઝારાનું મોત થયું હતું. જોકે નાનકડા ગામમાં થયેલા બોમ્બ ધડાકાને પગલે સમગ્ર વિસ્તારમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. તેમજ સાબરકાંઠા જિલ્લા પોલીસ સહિત એસઓજી પોલીસ પણ અને એનએસજી પોલીસ પણ તપાસમાં જોતરાઈ હતી. ગણતરીના કલાકોમાં સમગ્ર ઘટનાનો ભેદ પોલીસે ઉકેલી કાઢ્યો હતો. આ મામલે સાબરકાંઠા જિલ્લા પોલીસે તાત્કાલિક ધોરણે રિક્ષા ચાલકને ઝડપી લેવા તજવીજ હાથ ધરી હતી, જ્યાં રિક્ષા ચાલકને એક્ટિવા ચાલક દ્વારા બોક્સ અપાતું હોવાનું ધ્યાને આવતા પોલીસે તેની અટકાયત કરી પૂછપરછ કરતા જયંતિ વણઝારા નામના વ્યક્તિએ સમગ્ર ઘટનાને અંજામ આપ્યો હોવાનું કબૂલાત કરી હતી. આમ તો ઈજાગ્રસ્તોને વડાલી સીએચસી ખાતેથી હિંમતનગર હોસ્પિટલ રેફર કરવામાં આવી રહ્યા હતા. તે દરમિયાન વધુ એક દીકરીનું મોત થયું હતું. જોકે અન્ય બે દીકરીઓને હાલ સારવાર આપવામાં આવી રહી છે. જોકે બંને ઈજાગ્રસ્તને શરીરમાં બાહ્ય કણો બ્લાસ્ટના કારણે ઘૂસ્યા છે, સાથે જ આંખો વધુ ઈજાગ્રસ્ત થઈ હોવાને કારણે વધુ સારવાર આપવી જરૂરી બને એમ હોવાથી અમદાવાદ ખાતે રિફર કરવામાં આવ્યા છે. જયંતિ વણઝારાની પોલીસે ધરપકડ કરી પૂછપરછ કરતા તેને કબૂલ્યું હતું કે બોમ્બ બ્લાસ્ટ કરવા માટે રાજસ્થાનથી ડેટાનેટર મંગાવ્યા હતા, તેમજ આ ડેટાનેટરને ટેપ રેકોર્ડર જેવા બોક્સમાં લગાવી દીધું હતું, જેના પગલે મૃતક યુવકે ટેપ રેકોર્ડર સમજી પ્લગમાં વાયર નાખતા ધડાકો થયો હતો, જેના પગલે પિતા પુત્રીના મોત થયા છે. તેમજ અન્ય બે સગીરાઓ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. જોકે સમગ્ર બ્લાસ્ટ માટે મૃતક યુવકની પૂર્વ પ્રેમિકા હોવાના મામલે ધડાકો થયો છે, જેમાં આરોપીની પત્નીએ પૂર્વ પ્રેમી હોવાના પગલે આ સંબંધ ન ગમતો હોવાને પગલે હત્યાકાંડ કર્યો હોવાનું સ્વીકારતા તેની અટકાયત કરાઈ છે.
સાબરકાંઠા જિલ્લાના વડાલી પોલીસ સ્ટેશનના વેડા છાવડી ગામે આજે બપોરે 12:30 વાગ્યાના સુમારે એક પાર્સલ બ્લાસ્ટ થયાની ઘટના બની હતી, જેમાં એક રિક્ષાવાળો ઈસમ મરણ જનાર જીતુભાઈ વણઝારાના ઘરે એક પાર્સલ ડિલિવર કરે છે. એ પાર્સલ ખોલી અને એમાં જે પ્લગ હોય છે એ પ્લગને લાઇટની સ્વિચ, લાઇટના પ્લગમાં નાખી અને એની સ્વિચ ચાલુ કરતાં એનો ત્યાં બ્લાસ્ટ થાય છે અને એ બ્લાસ્ટમાં જીતુભાઈ અને એમની દીકરી ભૂમિકાબેન વણઝારા ઉંમર વર્ષ 12નું મૃત્યુ થાય છે. આ ઘટનાની જાણ થતાં અમે એફએસએલ તથા જે અમારી બીડીડીએસ ટીમ છે એની સાથે ઘટના સ્થળે પહોંચી ગયા અને સમગ્ર જે ઘટના છે એની ઝીણવટપૂર્વક તપાસ કરતા હતા ત્યારે પ્રાઇમરી એફએસએલ એવું કહ્યું કે જે બ્લાસ્ટ થયું છે એમાં એમોનિયમ નાઇટ્રેટની હાજરી છે, જિલેટિન સ્ટિકનો ઉપયોગ થયો છે. ત્યારબાદ અમારી લગભગ 4 જેટલી ટીમ બનાવી અલગ અલગ જે રિક્ષાવાળો આ પાર્સલ આપી ગયો હતો એના તે વડાલી પોલીસ સ્ટેશનની આસપાસના સીસીટીવી ફૂટેજ ચેક કરતા એને એક એક્ટિવાવાળો ઈસમ એને એ પાર્સલ આપતો દેખાય છે. એક્ટિવાને ટ્રેક કરતા એક્ટિવાનો માલિક જયંતિભાઈ બાલુસિંહ વણઝારા એ અમને મળી આવે છે. એની પૂછપરછ કરતાં એ પોતે ભાગી પડે છે અને સમગ્ર હકીકત જણાવે છે કે જયંતિભાઈ બાલુસિંહ વણઝારાની પત્ની એ અને મરણ જનાર જીતુભાઈ વણઝારા બંને એક જ ગામના હતા અને ઘણા સમયથી એકબીજાના પરિચયમાં હતા અને જે આ જયંતિભાઈને પસંદ નહોતું એટલે એને જીતુભાઈ વણઝારાને મારવા માટે જિલેટિન સ્ટિક જે સામાન્ય રીતે બ્લાસ્ટિંગ માટે વપરાય છે એનો ઉપયોગ કરી, ડિટેનેટરનો ઉપયોગ કરી અને એને રેડિયો જેવી ડિવાઇસમાં, જેમાં ટેપ રેકોર્ડર જેવું બહારથી લાગે, એની અંદર એને જિલેટિન સ્ટિક પ્લેસ કરી, એની ઉપર ડિટોનેટર લગાવ્યું અને એના વાયર એને બહાર કાઢી અને એને એ રીતનું ડિવાઇસ બનાવ્યું કે બહારથી તમને જોઈને એવું લાગે કે આ કોઈ રેડિયો છે. એટલે આ રીતે સમગ્ર ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો.
આ બ્લાસ્ટની જાણ થતાં ડીજીપી અને ગૃહ વિભાગે બનાવને ગંભીરતાથી લઈ crime branch, ATS, BDS, FSL તમામ અધિકારીઓને પણ જાણ કરી હતી અને ભેદ ઉકેલી કાઢ્યો હતો. પ્રેમિકાના પતિએ જ બ્લાસ્ટ કરાવ્યો હોવાનું ખુલતા આરોપીની ધરપકડ કરી લેવાઈ છે.
જિલેટિન સામાન્ય રીતે લાયસન્સ એના હોલ્ડર હોય છે એને આપવામાં આવતું હોય છે, એનો ઉપયોગ બ્લાસ્ટિંગ માટે થતો હોય છે અને આ જે છે એ કોઈ મારવાડી પાસેથી, રાજસ્થાનના મારવાડી પાસેથી જિલેટિન લાવ્યાનું પ્રાથમિક તપાસમાં જણાવે છે. આગળ એની તપાસ ચાલુ છે. આરોપીની પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળે છે કે એણે જેની પાસેથી ડિટોનેટર અને જે જિલેટિન સ્ટીક લીધી છે એની પાસેથી આ સામાન્ય જ્ઞાન મેળવ્યું હતું.
Kalpesh Patel, S24 news, Sabarkantha.